ભક્તિવન. મારા બાપાના ભાઈ મોટા હતા એ ભક્તિવન. ને મેં મો નાની હતી દલામેન તો તારના એક જ. અને મેં આ બધું જોયું. એમ કરતા કરતા સંત સાધુની સેવા જોઈને આ બધું જોયું સેવા. એટલે મારે ભક્તિમાં લગ્ની લાગી ગઈ.
બરોબર.
બસ.
આ શું કહેવા માંગો?
નાની ઉંમરથી જ આપણે એમાં લગ્ની લાગી ગઈ. 12-13 વર્ષ એકાણું કર્યું.
હમ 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 હમ
ઝૂંપડીમાં જીમું તે જાતી નથી, તે આવતી નથી, આપણે કોઈ ખબર જ નથી.
હમ હમ હમ.
અમારા રઘુભાઈને નથી ખબર લોકો અહીં આયા ને
હું છે.
હા હા.
જો આપણે સાપરાવાળા છે ને, આપણે કાપડી માસ્તર એ ઓળખે મને.
તમે કયા ગામથી? હોવે.
હમ હમ.
પછી આપણે રઘુભાઈ દેહ ઓળખે,
શૂટિંગ ચાલુ છે. હા.
હોવે.
બધા બેવલને ખબર પડે. આ વીડિયા મેલવાના આવું કરવું ને આપણે હાસે હાસે વખાણ કરવાનું એ આપણને નથી ગમતું.
ના ના, એ વાત કશું વાંધો નથી. વાત પણ વાત હા, તમારી જે ભાવ છે તમારો બહુ, તમને જે તમે જે ભક્તિ લાઈન પકડી, તમારો પરમાત્મા તો પુણ્ય કરે અને પાર પાડે એવી અમારી દિલથી પ્રાર્થના છે.
આપણા ગુરુદેવ પ્રભુ કહે છે ને કે દયાથી જે થવું થાય. એટલે બધો હું તો પછી નાની હતી ને એ રાતે તારે મારે તો હોલા હાથમાં સણતા અને આખા આખા
અને હમણો જો ભગવાન માજી, જો બેન, તમે માજી ના કહેવાય બેન, જો તમને કહું કે તમે છો ને એકન આ ભગવાને કુદરત તમને મૂક્યા છે આગળ સેવા કરવા માટે, સેવા કરવા માટે કુદરતે તમને મૂક્યા છે.
કુદરત મેલે.
આનબોલ જનાવરની અંદરમાં તમને સેવા કરવા માટે ભગવાને તમને આ મૂક્યા છે એમની સેવા કરવા માટે.
કે કરમમાં બીજો નહીં લખેલું હોય.
એકન તમે તમારા કિસ્મતમાં જે લખેલું તમે બહુ સારું કાર્ય કરી રહ્યા છો, અમને બહુ સારું લાગ્યું.
હા, સાચી વાત. ઓલો થાય રહ્યું એ આપણે તીર્થવાસી જાતા સુધી એને આશરો મળે, સેવા મળે, એટલા માટે એ કર્યું છે.
એકન અમે આજ 50-100 કિલોમીટરથી આગળ તમારા દર્શન કરવા આવ્યા. તમારા અમારા ભાગ્ય કહેવાય, સારા કહેવાય, તમને દર્શન મળ્યા તમારા અને તમારું જોયું અમને બહુ સારું લાગ્યું.
બેન હે? બેન
એટલા માટે અમે આજે અમારી પોતાની ગાડી લઈને અમે અને જે અમારાથી બની એ અમે તમારા માટે જે ચકલા દોણા લઈને આવ્યા છીએ આગળ અને આપણે અહીંયા ઉતાર્યા, બરાબર.
અને એ એમને એમ થાય નહીં, બધા દાતા આવી કરી રહ્યા છે. બેન એક છે, ભગત છે.
અને અમે ફરીથી પણ અમને કંઈ અમારાથી બનશે અમે તમારા પાસે આ નહીં રહે અને જે બનશે અમે અહીંયા આગળ અમે
બેન છે એક બીજા, એક બે બેન છે ગામડે.
ના ના, એ તો ખૂબ ધન્યવાદ તમને, આભાર, તમે એટલા દૂરથી આયા.
પહોંચાડીશું. હા
કંઈક તમારે પરમાત્માએ તમારા મેં દયા મેલી છે. દયા ધર્મ કા મૂલ હે, પાપ મૂલ અભિમાન.
હા, હું કશું કરતો નથી, કરે ઉપરવાળો.
તુલસી કે દયા ના છોડીએ જબ લગ ઘટ મેં પ્રાણ. તારે ઈ રીત છે. તમે કોને એટલે તેમાં વીડિયો તમે કોને કરવાનું ના પાડો, એટલે વીડિયો મારે કરવો નથી કે મેલવો નથી.
વાત તમા હા હા, કશો વાંધો નહીં.
એમને એમ તો ગુરુદેવ પ્રભુ કરે એ ખરું આપણું એમ.
હા, તો ભગવાન જો ભગવાન રૂબરૂ નહીં આવતા, ભગવાન મનખા અવતારના રૂપે ગમે ત્યારે આવે છે.
અને હું તો નાની હતી ને, હું તો નાની હતી ને તો મારે બે બેન બધા ઓલા ભરાઈ જતા, મારા હાથમાં નન થકાથી જ ફરતા હોય.
સાચી વાત છે. હા
અને આ બેન છે બીજે શિખર ચાં જ્યાં ગાયન સાર લેવા જ્યાં છે, સાર નથી તો સાર નથી તો અમે સાર નથી તો અમે એવું ગૌશાળા કે એવું સફાઈની ફાળો નથી કરતા ગાયને ચાય નહીં ગાયને.
હા હા. તમે પણ ગાયો પણ અહીંયા આગળ ગાયોની પણ સેવા કરો છો. ના ના, તમારે કોઈ જવાની જરૂર નથી, પરમાત્મા હવનું પૂરું કરશે, તમને સેવા કરવા મૂક્યા છે.
કેમ કે આપણે એમ કે આ આપણે આપણું ને આપણું વખાણ ને હું બહાર પાડવું નથી. મને આ બેન ના.
જોઈ લો મિત્રો, હું તમને એટલી વિનંતી કહેવા માગું, બેન બહુ સેવાભાવી માણસ છે અને બેનને બહુ એમને કોઈને કોઈ આશા રાખતા નથી, પણ આપણા મનથી આ બેનની ખાણોદર ગામ છે દિયોદર તાલુકામાં, દિયોદર જિલ્લા દિયોદર તાલુકામાં, અને ત્યાં આગળ ગામની અંદર બેનની મુલાકાત લેજો. અમને બેનને તમને અનુકૂળ લાગે તો સેવા માટે તમે અહીંયા પધારજો એવી મારી દિલથી પ્રાર્થના છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.